શ્રી કૃષ્ણ બધાને. તો આજે એ દિવસ આવી ગયો છે જેની આપણે બહુ આતુરતાથી રાહ જોતા હતા. આજે ટાઈમ થયો છે અલ્પાબેનને વાવેલા રીંગણા ઉતારવાનો. તમે કોઈ તો આવ્યા નહીં ખાવા, પછી મને એમ થયું કે હવે ઉતારી લઉં. તો હવે હું રીંગણા ઉતારું છું. બહુ સરસ ઘણા બધી ઉતરશે, એક શાક થશે. અલ્પા, આવતે વર્ષે છે ને ચાર પાંચ રીંગણી વાવજે હો. અને જો આ ટમેટીએ એનો દમ તોડી દીધો છે. એક દિવસ ત્રીસ ડિગ્રી હતું વેધર, તો બિચારી ટમેટી સહન કરી ન શકી અને એણે હથિયાર હેઠા મૂકી દીધા એના. તો એવું છે, ત્રીસ ડિગ્રી અહીંના ઝાડવાય સહન કરી શકતા નથી. તો આ રીંગણામાં તો સરસનું જોઈ શકો છો. અલ્પા, આ વેલું ઉતારાઈ જો, આ ખાઈ ગયું. અને આમાં મરચાં આવ્યા જો, સરસ આવ્યા, મરચી આવી ગઈ.
મરચા આવ્યા છે.
ને તમને ખબર બધાને આજ હું ખોવાઈ ગઈ હતી એ ખબર છે અલ્પા તને? અલ્પાને તો ખબર છે, એને આવીને કીધું.
હા,
હમણાં એ હું સ્ટોરી કરું હો તમને, હું ખોવાઈ ગઈ હતી, કેમ ખોવાણી હતી.
હજી એક અંદર છે જો.
હા,
જોજો, એનો મતલબ મને ખેતીવાડીનું કામ થોડુંક આવડે છે.
હમ આપણે તો આપણે બાપ દાદાને ખેતરું છે તો આપણને તો આવડે જ ને.
સરસ. હમ આપણને એ જ આવ્યું વારસામાં.
જો કેટલા, હા, આ ખાઈ ગયું, આય ખાઈ ગયું. જો બે રીંગણા એમને જવા દેવા પડ્યા, આટલા રીંગણા ઉતર્યા જો સરસ ના.
હમ
આ બધું આમ આવતું નથી ને તમે જોશી.
આ રીંગણું તો હાવ નાનું છે.
હમ તો જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી અને તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આ મારા ખોળામાં બેસી ગયું છે અત્યારે. તો મેં તમને હમણાં કીધું કે હું ખોવાઈ ગઈ હતી, એ વાત સાચી છે, ખોવાઈ ગઈ હતી, પણ પંદર મિનિટ જ ખોવાણી હતી, વધારે નથી ખોવાણી. એમાં બન્યું એવું કે આજે મારી ડ્રાઈવર તરીકે ડ્યુટી હતી, અલ્પાબેન બિઝી હતા, નહીંતર અલ્પાબેનની ડ્રાઈવરની ડ્યુટી છે, પણ આજે મારી હતી. તો અલ્પાબેનને મૂકી આવી, પછી મારે પિયુષભાઈને એક જગ્યાએ મૂકવા જવાના હતા. એ રસ્તો બહુ દૂર હતો, પચાસથી સાઠ મિનિટનો રસ્તો હતો. ને અહીંયા લંડનમાં રહેતા હોય એને તો બધાને ખ્યાલ જ છે કે આપણે કોઈના ઘરે જવું હોય તો અહીંયા નેવિગેશનમાં જેના ઘરે જવું હોય એનો પોસ્ટકોડ મૂકી દઈએ એટલે આપણે એના ઘરે પહોંચી જાય. વગર ઓલાએ તો આપણે પહોંચીએ નહીં, એમ તો રસ્તા કોઈને યાદ હોય નહીં, દૂર દૂર હોય તો. પણ જતા હતા ત્યારે તો પિયુષભાઈ એના મોબાઈલમાં નેવિગેશન મૂક્યું, પણ રિટર્નમાં જ્યારે આવતી હતી ત્યારે મારા કારનું નેવિગેશન બંધ થઈ ગયું અને મોબાઈલનો ડેટા પૂરો થઈ ગયો, એટલે હું થોડીક ફસાણી. પછી મેં થોડી સાઈડમાં કાર રાખીને બધાને ફોન કરવાની ટ્રાય કરી, તો અમારા અલ્પાબેન ત્યાંથી ઈશારા કરે છે કે શું કરે, અહીંયા અમારું શૂટિંગ ઉતરે છે.
તો પછી એવું થયું અને ફોન બધાને કર્યા તો ખ્યાલ કોઈએ ઉપાડ્યા નહીં, કેમ કે બધા બિઝી હતા પૂજામાં. પછી અલ્પાબેને જરાક મને રેસ્ક્યુ કરી અને મોબાઈલ ડેટા કરાવી દીધો અને હું ઘરે પહોંચી. પણ મારી ચિંતા બહુ કરતા નહીં, હું ઘરે પહોંચી ગઈ. ખાલી દસ મિનિટ માટે જ હું ખોવાણી હતી. હવે હું જો હું ને ઘુઘુ, ઘુઘુની કૃપાથી હું અહીંયા પહોંચી ગઈ છું, કેમ કે મારા વગર આને કોણ ખોળામાં બેસાડે, એટલે અમે સેફ છે. કા કા ગુગલી આજે બિઝી છે. આજે શીલાબેન ને ભૂપેન્દ્રભાઈ સાથે બારે જવાનું છે પરાઠા લોન્જમાં, સરસના પરાઠા ખાવાના છે, એટલે હું જમી નથી. એકટાણું હવે સાંજે કરશું. તો જોડાઈ રહેજો, આખો વિડીયો જોજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. ગુગુ જય શ્રી કૃષ્ણ કે, ગુગુ જય શ્રી કૃષ્ણ કે. હાલો હાલો.
Happy birthday.
And Gaurangbhai, happy birthday.
વયો જા ને. તું અહીંયા અહીંયા વાવ કો બા પાસે વયો જા કોર્નરમાં.
હું અહીંયા અહીંયા છું, અહીંયા છું,
ના ના, આવી જા, આવી જા.
હું અહીંયા છું વર્ષાબેન.
હવે અહીંયા થોડી વાર. ના ના,
ઓકે, બે આમ તો આમ ફેર કર.
બાર બાર દિન યે આએ, બાર
આય.
બાર બાર દિલ ગાયે બાર
બાર દિલ યે ગાએ, તુમ બાર બાર દિલ યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ
લાવ હું લાવ, તું ગૌરાંગ પાસે ઊભી રહે. બાર દિલ ये ગાયે, તુમ જીઓ હજારો સાલ, ये हमारी है आरज़ू. Happy birthday to you, happy birthday to you, happy birthday to Ben, happy birthday to you.
અંદર હું કટ કરી. Happy birthday, happy birthday to Varshaben Gaurangbhai, happy birthday.
અરે અરે
હરી હરી.
મારું ગિફ્ટ મેં મહર્ષિ પાસે માંગ્યું છે.
લે તો તો આપણે હું વિચારતી હતી કે આટલી સરસ કેક કોણ ખાવાનું હશે.
મને જરાક જ દે. ના, હું
આટલી તો ખાવી જોઈએ ને. સોરી સોરી, આટલી તો ખાવી.
ઓ એક મિનિટ. હા,
હવે તું ગૌરાંગભાઈને ખવડાવ.
ગૌરાંગવતી ભારતીય કટિંગ કરી લીધું. ઓહો.
ઓ મારા વાલા છે. તો વર્ષાબેન, તમારા પ્રાગટ્ય દિન વિશે કઈ તમારે બોલવું?
ના, હવે નહીં આપતા મને. મેં છે ને મારા બર્થડે માટે જ મહર્ષિ પાસે ગિફ્ટ માંગી છે કે મહર્ષિ મારા ઘરે આજ આવીને કથા કરે સત્યનારાયણની, ને
લાવ દે મને.
તમે હેપી
મહર્ષિ મહર્ષિ કરશે ઇંગ્લિશમાં કથા.
સરસ ગિફ્ટ.
હવે એ તમે ભાગ પાડી દો બધાને.
મેં કીધું એ મારી બર્થડે ગિફ્ટ મહર્ષિ, તું કથા કરજે મારા.
Thank you Shilaben.
Most welcome.
અહીંયા આવતા.
ત્યાં અમારે ડ્રો થાય છે, ટોસ થાય છે, કોના ઘરે અમારે ભજન રાખવા.
કોઈનું ઉછળે.
પેલા નક્કી તો કરો જો અહીંયા વયો ગયો.
પાછો ઉછાળો.
હા, ઓકે, હવે હવે થર્ડ થર્ડ અમ્પાયરની બોલ, વર્ષાબેન બોલો, હેડ કે ટેલ?
આમ પડ્યો એટલે અડધા ભજન આય ને અડધા.
આપણે હેડ જ.
હેડ. હાલો, ટેલ આવ્યું. ટેલ છે કે હેડ છે?
હેડ આવ્યું, હેડ.
ટેલ છે.
આ તો મેં તો ટેલ કીધી.
એક કામ એક કામ કરશું, અ- અડધા ભજન અહીં ગાઈ લે ને પછી ઊભા કરીને અડધા ભજન અહીંયા ગવડાવી.
અહીંયા અહીંયા રેકોર્ડ થયું છે, રિવાઇન્ડ કરીને જોવાશે. સેટરડે ના પાઠ ક્યાં છે?
Thank you તમને.
બહુ મજા આવી.
Thank you Shilaben for everybody to come.
Thank you so much.
Thank you.
Asante sana.
Shilaben,
Thank you Sana.
Thank you so much Shilaben, બહુ મજા આવી.
Thank you for the
અમે બહુ બધું ખાધું, પરાઠા.
થોડુંક અમને
શું ખાધું?
અમને બ્રાહ્મણ બનાવવા માટે thank you so much.
થોડુંક ચેન્જ, ના, થોડુંક ચેન્જ મળ્યું. હમણાં દોડા દોડીને કામને લીધે આવી રીતે અમે મજા નથી કરી. આજે ભૂપેન્દ્રભાઈ અને શીલાબેને બહુ મજા કરાવી અને વર્ષાબેનનો બર્થડે અમે સેલિબ્રેટ કરી લીધો.
પ્રકાશ વગર.
આજે બહુ અંધારું હતું કેમ કે પ્રકાશભાઈ નતા. શું ખાધું?
આજે અમે પરોઠા,
પરોઠા, પરોઠા લાઉન્જમાં આવ્યા છે. બધા જુદા જુદા ટાઈપના પરોઠા, આલુ મેથી,
બહુ મોટા હતા.
ચીલી પનીર, મોગો, મસાલા મોગો, મશરૂમ.
પનીર, ચીલી પનીર, મશરૂમ, બ્રોકલી,
અમે વર્ષાબેન નો બર્થડે સેલિબ્રેટ કર્યો.
કેક ખાધો.
બા પણ આવ્યા, બધા આવ્યા, સંધ્યા દેવી આવ્યા.
Thank you, બહુ મજા આવી.
આજે બહુ મજા આવી. સાત વાગ્યાના આવ્યા હતા, સાડા છ ના આવ્યા હતા, અત્યારે સાડા નવ થયા. બહુ પરોઠા ખાધા, બહુ એટલે બહુ ખાધા. ને હવે ઠંડી લાગે છે. મહેશ્વર, જય શ્રી કૃષ્ણ કર બધે.
જય શ્રી કૃષ્ણ બધા, હું છું ભાઈથી, તમારે બધાનું સ્વાગત છે. આજે
બોલ.
આજે આપણે પરાઠા
પરોઠા, પરોઠા લોટ.
પરાઠા લોન્ચમાં ગયા ને ફૂલ થયા ને કંઈક ખાધું.
ધ્યાન રાખજે આનું હો, આનો હાથ પકડ જાનકી.
અલ્પાબેન અર્થવ્યવસ્થામાં છે, કોને કઈ ગાડીમાં જવું અલ્પાબેન નક્કી કરે.
I hope you get well. ના ના, હવે બધું છે ને બધા.
શીલાબેન, આજના આનંદ માટે અમને શીલાબેનને બહુ દિલથી thank you કે શીલાબેન બહુ મજા કરાવી, thank you.
Most welcome, most welcome.
Jaydutt ચાવી છે હો ભાઈ પાસે.
અલ્પાબેન હજી અર્થવ્યવસ્થામાં છે.
જુઓ તો અત્યારે London વાતાવરણ, સ્ટ્રીટ ઉપર આપણા ગુજરાતીઓ જ તમને દેખાશે.
બેન, બહુ મજા આવી હો. પવન.
બહુ સરસ છે. અત્યારે હવે અમે ઘરે જઈએ છે. થોડું ચાલતા ચાલતા હાથ ધ્રુજે છે. અલ્પાબેન ઉભા રહ્યો. અલ્પાબેન આપણને બે શબ્દ કહેશે આજે.
બે શબ્દ મેં ઓલરેડી કહી દીધા હતા પહેલા. હવે મારે બે શબ્દ બે શબ્દ
એક ને બે.
એક ને બે. એટલી મજા આવી આજે. અને હવે હમણાં બે દિવસ ફ્રી છે, એટલે અમે કાલે હવે પાછા તમને મળશું. અમે ક્યાંક જમવા જશું,
અત્યારે આમ જમણવાર બધે ચાલુ છે.
કેમ કે હવે ભાઈ ને બાને હમણાં સપ્ટેમ્બરમાં જવાનો ટાઈમ થઈ જશે.
હા, હવે ભાઈ મારા સાસુ સસરા હવે ચોવીસ દિવસમાં પાછા ઇન્ડિયા રિટર્ન જશે.
આ ફ્રાઈડે નથી, નેક્સ્ટ ફ્રાઈડે.
ત્રીસ તારીખે.
ઓકે.